Aravalli Meghraj તેર વર્ષીય બાળકીને ગર્ભવતી બનાવનાર એકાવન વર્ષીય હવસખોર આરોપી ઝડપાયો. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર બનેલી ચકચારી ઘટનામાં તેર વર્ષીય બાળકી સાથે બનેલ ઘટનાને લઈ ઈસરી પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ પોક્સો તેમજ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ચકચારી ઘટનાને લઈ ઈસરી પોલીસ તંત્ર પર એલર્ટ તથા તત્કાલીન ધોરણે ઈસરી પોલીસ સ્ટાફ અને પીઆઈજી કે બહુનીય અને તત્કાલીન ધોરણે હવસખોર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને માત્ર ચોવીસ કલાકની અંદર હવસખોર આરોપીને ઝડપી પાડી અટક કરવામાં આવી છે અને વધુ પૂછપરછ કરી તપાસ હાથ ધરવામાં આવી છે.
ઈસરી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના બની છે કે જેમાં હકીકત એવી છે કે એક વિધવા માતા છે, એમના દ્વારા આ માહિતી આપવામાં આવે છે કે એમની પોતાની તેર તેર વર્ષ ચાર માસની દીકરી છે કે જેના દ્વારા એના જ પાડોશી છે એમના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવે છેલ્લા છ એક મહિનાના સમયગાળા દરમિયાન, અને જેના લીધે એ દીકરી છે એ ગર્ભવતી બને ગર્ભવતી બને અને એ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટેશને આવી અને એમણે જે માતા છે એમણે ફરિયાદ આપી છે. તેમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને જે આરોપી છે એમની પણ અટક કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે.
મેઘરજ તાલુકાની ચકચારી ઘટનાને લઈ તેર વર્ષીય બાળકી સાથે એકાવન વર્ષીય આધેડે જે કૃત્ય કર્યું છે, જેને લઈ અરવલ્લી જિલ્લામાં પગ કપી ઉઠે તેવી ઘટના સામે આવતા આરોપી હવસખોર નરાધમ કડક સજા મળે તે લોકો ઈચ્છી રહ્યા છે. હાલ તો ઈસરી પોલીસે હવસખોર આધેડને ઝડપી પાડી અટક કરી તપાસ હાથ ધરી છે. વધુમાં પોલીસે આરોપીના મેડિકલ ચેકઅપ સહિત અનેક તપાસ હાથ ધરી છે. Hitendra Patel, Hind T V news, Aravalli.